નમસ્કાર દર્શક મિત્રો, TV Times News Network માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. માંડવી પોલીસ તંત્ર અને પાલિકા સ્ટાફ દ્વારા દબાણો દૂર કરવાની તજવીજ હાથ ધરવામાં આવી. પ્રાપ્ત માહિતી અનુસાર માંડવી પોલીસ સ્ટેશનમાં લોક દરબાર યોજાયો હતો, જેમાં ટ્રાફિકના પ્રશ્નો ઉઠ્યા હતા. તદુપરાંત બજાર વિસ્તારમાં આડેધડ પાર્કિંગ કરતા હોય એ બાબતે પણ ચર્ચા થતાં માંડવી પોલીસ તંત્ર અને પાલિકા દ્વારા સંકલન કરી આજ રોજ સવારે દબાણ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેમાં બેંકોની બહાર વાહનો મૂકી બેંકમાં જતા લોકોને પણ પોલીસે ઠપકો આપ્યો હતો અને બેંકના પાર્કિંગ એરિયામાં વાહનો મૂકવામાં જણાવ્યું હતું. મેઇન રોડ પર આવેલ દુકાનના વેપારીઓ દ્વારા દુકાનોની હદ કરતાં વધુ દબાણો કરવામાં આવ્યું હોય, રસ્તાને અડીને કપડાં કે અન્ય ચીજ વસ્તુઓ બહાર લટકાવી હોય, લારી મૂકી હોય એવા વેપારીઓને પણ દબાણ દૂર કરવા જણાવ્યું હતું. જ્યારે વાવવાળું શોપિંગ સેન્ટરની બહાર પાર્કિંગ કરેલા વાહનો હટાવવા જણાવ્યું હતું. એમ્પાયર શોપિંગ સેન્ટરની બહાર પાર્કિંગ નહીં કરવા જણાવ્યું હતું, ત્યારે વેપારીઓ દ્વારા પોલીસ તંત્ર સાથે ઘર્ષણ થતાં અટકી હતી. પોલીસ દ્વારા એમ્પાયર શોપિંગ સેન્ટરનું પાર્કિંગ ખોલાવી એમાં પાર્કિંગ કરવા જણાવ્યું હતું. 4થી 5 જેટલી બાઇકોને પોલીસ તંત્ર દ્વારા ટ્રેક્ટરમાં ભરી પોલીસ સ્ટેશનમાં લઈ ગયા હતા. હમીરસિંહ ચૌહાણની રિપોર્ટ, માંડવી, સુરત. આ સાથે જ જોતા રહો TV Times News Network. ધન્યવાદ.